નમસ્કાર મિત્રો, તારીખ છે 27 મે 2025ની, વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ડુંગળી બજારમાં સતત ઘટતા ભાવથી ખેડૂતો પરેશાની વધી છે અને ડુંગળી બજારમાં પાક જેટલો છે તેટલો જ મોટો સામે નિકાસના પણ વેપારો નથી અને ડુંગળી બજારમાં અત્યારે નીચા ભાવ જોવા મળી રહ્યા છે. ડુંગળી બજારમાં હાલના તબક્કે કોઈ સુધારા થાય તેવા લાગી રહ્યું નથી અને નબળી ક્વોલિટીના ડુંગળીના ભાવ અત્યારે વરસાદના લીધે જે ડુંગળી પલળી ગઈ છે અને ભારે નુકસાન પણ થયું છે. ડુંગળીમાં 20થી 50 રૂપિયાનો પ્રતિ 20 કિલો વેચાણ થતું જોવા મળી રહ્યો છે અને આવો માલ અત્યારે મોટી માત્રામાં આવી રહ્યો છે. સારા માલ ખેડૂતો પાસે અત્યારે સ્ટોક કર્યા છે અને ખેડૂતો આ વર્ષે નીચા ભાવના કારણે આ સ્ટોક વેચવાના મૂડમાં નથી અને આ અત્યારે ડુંગળીના ભાવ હાવ તળિયાની સપાટીએ બોલાઈ રહ્યા છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવમાં શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.